ડિસ્ક્લેમર: આ વિડિયોમાં આપવામાં આવેલી માહિતી ફક્ત સામાન્ય જાણકારી અને શૈક્ષણિક હેતુઓ માટે છે. આ ચેનલ પરની સામગ્રી વ્યાવસાયિક તબીબી સલાહ, નિદાન અથવા સારવારનું સ્થાન લેતી નથી. કોઈપણ આરોગ્ય સંબંધિત નિર્ણય લેતા પહેલા, કૃપા કરીને લાયક ડોક્ટર અથવા આરોગ્ય વ્યવસાયીની સલાહ લો. krishnavi આ માહિતીના ઉપયોગથી થતા કોઈપણ પરિણામો માટે જવાબદાર નથી. સ્વસ્થ શરીર, સુખી જીવન. સ્વાસ્થ્ય છે સાચી સંપત્તિ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે krishnavi YouTube channel પર. અહીં તમને ગુજરાતી ભાષામાં આરોગ્ય અને સુખાકારી સંબંધિત સરળ, વિશ્વસનીય અને વ્યવહારુ ટિપ્સ મળશે. અમે રોજિંદા જીવનમાં ઉપયોગી આહાર, વ્યાયામ, માનસિક સ્વાસ્થ્ય અને ઘરેલું ઉપચારો વિશે માહિતી આપીએ છીએ. અમારો ધ્યેય છે તમને સ્વસ્થ અને સક્રિય જીવન જીવવા માટે પ્રેરણા આપવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડિયો. શું ઇંડા ખાવાથી વજન વધશે? દિવસમાં કેટલા ઇંડા ખાઈ શકાય? ઇંડા લાંબા સમયથી આપણા આહારનો એક મહત્વપૂર્ણ ભાગ રહ્યા છે. આધુનિક વિજ્ઞાને ઈંડાને પોષક તત્વોથી ભરપૂર વિટામિન ટોનિક તરીકે વર્ણવ્યા છે. ડો. શિવરામને કહ્યું કે તે પ્રોટીન, ચરબી અને વિવિધ વિટામિન્સનું મિશ્રણ કરીને નાસ્તામાં એક ઉત્તમ પસંદગી છે. ઈંડામાં રહેલ કોલિન સૌથી મહત્વપૂર્ણ પોષક તત્વોમાંનું એક છે. આ પોષક તત્વો ઈંડામાં વધુ માત્રામાં જોવા મળે છે, જ્યારે ઘણ ખોરાકમાં તે ઓછી માત્રામાં જોવા મળે છે. કોલિન મગજમાં કોષ પટલ માટે જરૂરી માનવામાં આવે છે અને તે યાદશક્તિ અને બુદ્ધિ માટે જરૂરી છે. ઈંડા ખાવાથી શરીરનું વજન વધે છે? ઈંડા પાણીમાં દ્રાવ્ય વિટામિન જેમ કે રિબોફ્લેવિન અને વિટામિન B12 ભરપૂર હોય છે. આ ઉપરાંત ઈંડામાં સેલેનિયમ પણ ભરપૂર હોય છે, જે એન્ટીઓક્સિડન્ટ તરીકે કામ કરે છે, અને આયર્ન પણ ભરપૂર હોય છે, જે શરીર દ્વારા સરળતાથી શોષાય છે. તેમણે કહ્યું કે ઈંડા ખાવાથી વજન વધે છે તેવી સામાન્ય માન્યતા ખોટી છે. ઈંડામાં ફક્ત 80 કેલરી હોય છે. જો કે તે ઇડલીની કેલરી જેવી જ છે. પોષક તત્વોની તુલનામાં ઈંડા વધારાના ફાયદા પૂરા પાડે છે. દિવસમાં કેટલા ઈંડા ખાઈ શકો છો? ઈંડાની પીળીમાં ચરબી અને કોલેસ્ટ્રોલ હોય છે. જો કે, શરીરને વિટામિન શોષવા માટે ચરબીની જરૂર હોવાથી, શરીરને થોડી માત્રામાં કોલેસ્ટ્રોલની જરૂર હોય છે.
કેટલાક અભ્યાસો સૂચવે છે કે ઈંડામાંથી નીકળતી ચરબી ખરાબ કોલેસ્ટ્રોલ વધારતી નથી, પરંતુ સારું કોલેસ્ટ્રોલ પૂરું પાડે છે. તેથી, દરરોજ એક ઈંડું ખાવાથી વધારે નુકસાન થશે નહીં. બાફેલું કે કાચા, ક્યાં ઈંડા ખાવા જોઈએ? બાફેલા ઈંડા ખાવા વધુ સારા છે. કાચા ઈંડા ખાવા યોગ્ય નથી, કારણ કે તેનાથી બેક્ટેરિયલ ચેપ અને પાચન વિકૃતિઓ થઈ શકે છે. ઈંડા પસંદ કરતી વખતે બ્રોઇલર ઈંડા કરતાં દેશી ઈંડાને વધુ મહત્વ આપવું જોઈએ. તેમનું કહેવું છે કે ક્વેલ ઈંડામાં દેશી ઈંડા કરતાં 6 ગણા વધુ પોષક તત્વો હોય છે. ડો. શિવરામને સૂચવ્યું કે બાળકો અને કિશોરોને અઠવાડિયામાં 2થી 3 દિવસ ઈંડા આપવા જોઈએ.